અરે રે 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 રે.
હા,
એ મેઘુજી,
ચકા યાદે
પતંગ ચગાવા.
પતંગ તો હે નહીં તમારા હાથે.
અરે નો લે કાલો મેઘુજી, એક તમે વેકવા નીકળ્યા કુ?
ક્યાં હે? હા હા, ના, પતંગ ચગાવતા જતો તો.
ના તો ઉતરાયણ કોક દાન ના
તો કશું બાય દાન નહીં હાલ.
દાનમાં દાનમાં આપણે દાન જેવા થઈ જઈએ.
એટલે તને તમારું નામ દાના ભણી રાખ્યું, તમે દાન નહીં કરતા.
જો ફીરકી લાવ્યો રાજુ કાકાની.
રાજુ કાકા અરે ફિરકી તો તમે જ લાયા હે ઓ. બાકી ઉત્તરાયણમાં તો લાગે આખા ફિરકી પતંગ લેવી લાગતી નહીં.
શેક નહીં, આ તો શેઠ કેનાલે પહોંચશે.
હેડો ને તમે પતંગ ચગાવીએ, કોઈને કેવું નહીં આપણે.
અને તમારે ક્યાં ફિરકી? એટલે તો આપણે બે એક એક એવા નહીં તા.
તાન તમારા તે ફિરકી હે તે પતંગ નહીં, મારા તે પતંગ હે ફિરકી નહીં.
તો ભાગમાં ચગાવશો? અડધો પતંગ તમારો, અડધો પતંગ મારો.
લે ભાગી દો, ભાગો ને.
ઉત્તરાયણ આવી જઈ હે ને. હે સાધુજી, હેડો હેડો.
પતંગ ચગાવવા નહીં જાવ?
ના, ઉડાડવા જાવું હે.
ઉડાડવા ઉડાડશું તો જો લાયો પાંડા દોરી.
ઓવે. એ
આ પુરાજી આવી રહ્યા હે.
એ
હવે ફિરકી ચમ નહીં લાય?
લે લે, તમે બે ઉભા હોય ને મારા ફિરકીની જરૂર પડે એમ કયો.
આપણામ ના મેરાવે.
એવું ના હોય ભાઈ, હું તો જો તમારા ઉપર લાવ્યો નહીં ફિરકી નવી.
ચાકણ જવું પતંગ ચગાવવા?
ધાબા ઉપર.
જવું.
આમ પેલા કના ધાબા પર જવું?
હા, ધાબો અમાર તો ભાઈ ધાબા વાળું ઘર જ નહીં.
નાથાજી નું હું.
ના થાય.
નાથાજી પણ ક્યાં હે?
નાથાજી આવતા હશે, જો ને. લે
પતંગ દોરા લેવા નહીં ગયા?
એ એમને ઉત્તરાયણના દિવસે લેવા સમજાય, ખબર છે, સસ્તા પડે ને એટલે.
પતંગ દોરે લે, આવતા હશે તો
તો તમે જતા હોય તો. બાકી આમાં પાંડા દોરી મેં ચગાવવાનું થતું નહીં.
એટલે આમાં જો એ મારે ચગાવવાનું. હાડો, હા રે ને, આપણી દોરી આપણી જ કહેવાય યાર.
આવતા હશે. હા, આપણે બે ચગાવીશું.
આ પ્યોર કાળું પાંડા પાડીને લાયો.
જીઓ જીઓ, આ તો કપી ઈ હે પડે પડે ના
તે હું કરો મેઘુજી?
અરે આ લ્યો ને ફિરકી પકડો તમે.
આ નાના છોકરાને બઠાઈ લાવ્યો એક તો.
અલે ફિરકી પકડો, ચાગ્યો. લે પકડ ના મૂર્ખા.
એટલે મૂર્ખા હું ચગાવવા આવ્યો, ફિરકી બનાવવા નહીં આવ્યો.
તરાવજે પતંગ મૂકી જ જતા ખાલી કહું. એ હા, એ તમે હાલ આવી ગયા.
પડી જાય પડી જાય. ટેકો નાખી મેલો એવું લાગે.
આપણે બે વાર ખાલી ચગાવીએ ના, બેન દોરી પતી જાય. શું કરશો? ફાટી ગયું પતંગ તો. જબર કરી તમે. શેટા રહ્યો.
લે આ તો દોરડું એ આવતું નહીં. તારી મેઘુજી ને ચગાવાય.
પણ મેઘુજી ભલે રે, ભુરાજી તમ ના આયા?
એ તમે કયો ચગાવી નાખ્યો?
લે મૂર્ખા, આ જો પતંગ ફાડ
હા હા,
ઓય
નાખે મારો.
એ happy Uttarayan, happy Uttarayan, happy Uttarayan, happy birthday, happy birthday, happy Uttarayan.
happy birthday. અલે Uttarayan.
લે આ પતંગ ફાડી નાખે આમે.
કેવું કરે?
કેમ આયા રે? એ તમે ચમ ફિરકી બદલી ના?
અરે ફિરકી ઓલા છોકરાની આવી હતી એટલે.
હા લાવો ને દેખાડો.
અને તમે કોનું આમંત્રણ વગર આવી ગયા હે તાબો?
લઈ તમારે આમના છોકરા જેવી છે.
લે આમાં શું લાયા હે આઈડિયા?
કેમ નહીં?
કઈ નહીં.
અરે
આ શું હોય?
આ છોકરાને પૂછ્યા વગર ને હેડે આવે એટલે આવું થાય.
ભંગાર મેલ લઈને આયા લાગે.
લાવ ને તમારે ચગાવવાનું ઘડી.
હા ના, આપણે ચગાઈએ.
ઓય આ તો ચોરન પટ્ટું
એ મારા ઝગમગ્યા,
તમે આયા આયા તો હવે મેલતા તો આય.
હોય, ચોરન પટ્ટું હોય.
એ મારા ઝગમગ્યા આવે.
લાવ મારો પતંગ.
હું શું કરું? મારો પતંગ તો ફાડ નાખ્યો.
આપડે આ બાજુ આવો, મેઘુજી જગાઈએ.
લઈ લ્યો, લઈ લ્યો, આપણે ઈ આપણે જ છે પતંગ.
આ રહ્યો.
લે આપણે ત્રણ,
આ તો 25 વાળો પતંગ હે એક.
તમે આમ રહ્યો તો ને તમારી દોરી કાપી જાય.
આપણે ત્રણ વાંચી એક ચગાવશું.
ના, એક વચ્ચે ત્રણ ચગાવવાનું.
ના અમારે નહીં હો. એટલે પતંગ મારા
આમ હવે સાઈડમાં આવતો રહ્યો.
આ તો આ સ્પાઈડરમેન છે કે નહીં?
અમારે લાગતે ના આવશો. આમાં દોયડી ભાગ નહીં પડે, તમે ગમે એટલું કરશો.
ભાઈ હું કહું છું,
બાકવાન થઈ જાય.
હા
હવે હું દોરી લાવ્યો નહીં, આપણે બીજી
લાવ મને ફિરકી આપો ને ચગાવવા.
હા રે, મારે લાગતે દોરી આમ ના દે ફિરકી.
લાવ મને લો, હું ચગાવું.
મારે લે આવવાની હો પાઘમાં.
હું તો 20,000 પાઈન લાયો.
એ પાઘમાં કહી દો ને કે હાલશે નહીં મને.
એ ભાગમાં ભોળાજી.
હું તો 20,000 પાઈન લાયો હો.
અમે અહીં ચગાવીએ.
20,000 પાયું.
લાવ ચગાવ.
જો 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 હેટી જાઓ તમે,
લે તમે તો યાર
ના હોય
હેટી જાઓ. આવડી આ તો ખોખા મેં નથી માતી, નેટ નેટ મવરાઈ.
એવું કાંટો થાય જોઈએ.
એટલે મારી દોયડી પતિજી લાવો ને.
લાવો.
એમ નહીં મન કે એ
20,000 પવરાયું,
લે માધવ સરપંચ.
આ ફિરકી ગાલ તમારો.
ના ચગાવતો જ ના ચગાવતો. એટલે બુడ్ડા આના નાના છોકરાને લઈને, નાના છોકરાને લઈને આવતા રહ્યા.
20,000 પવરાયું હોય. લાવ
એટલે તમે કાલ ચગશે કે નહીં ચગે?
અલે પતંગ કાકા ભાઈ ગયો.
હા ચગ્યો જો, આ તો બીજો ચગાવીએ. એક તો પહોંચ્યો સુરત જોડે, ચાંદા જોડે પહોંચી ગયો.
દેખાતો જ નહીં. એટલે
લે આયું.
ના ચગાવતો હોય તો યાર
સાપ પાકું.
ના આ ચગાવો પેલા.
દૂધ નહીં
ફિરકી ગાલો તમને રાખ્યા બરોબર. એ અમાર ધાબા પર નહીં આવો, નીકળો.
હા જાઓ, બસ બસ બસ. લાવ હું ચગાવ. લાવ ચગવા દો. ડાયરેક્ટ કે હું ચગાવ. હા ચગ્યો ચગ્યો. આ ગૂંચું પડી.
આઈ જો
આ ચિયો હવા હે?
ઓલો રચ્યો હોય. આ તો મોટું હોઈ ગયું.
તાપ લાગે.
હા હા હા, તો ડુપ્લિકેટ લાયા તમે.
તમે ને તમે લઈને આયા ડુપ્લિકેટ.
હા સિયાધુજી ના. હા,
શું
લાવ આ પતંગ આલો.
આ તો બધા ફાટી જાય, ડુપ્લિકેટ છે.
એક તો ચગાવન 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 પાકે
લઈ લો પતંગ.
સારું હોય, મફત રો મફત રો.
લાવ આ ઓશીનો વાલો પતંગ.
અમે 25 વાળા પતંગ લાયા તોય.
એ ચગા
ભાઈ લાવો લાવો પતંગ.
એટલે પણ તમે આમ વાંચું વાંચું કરો, હું વાંચું કોણ થઈ ગયો?
એ આ તો ચગી જજો એક જ. હા, એક હાથે ધારો.
યાર પવન ને આપણો પતંગ
પવન જ નહીં.
પવન તો કાઢે જો આપણે પહોંચે પતંગ.
કેટલા બધા જો હે ચિયો જો આમ.
હા હા,
આમ જો આમ.
આ રહ્યો.
લે મૂર્ખા તાન તું.
આમ ઢીલ મેળો બહુ આમ.
ઢીલ જવા દે બુડો.
પવન ખેંચો ખેંચો.
શી ખબર તમે ઢીલ છોડો.
લે ગુટું પડી ગયું.
એટલે પવન જતો રહ્યો.
એ તો આવડે આવડે ના ચગાવો જ જતું રે.
મારું આરું મારી દીધી તમે. માર નહીં ચગાવો, તમે ચગાવો.
ચગાવો ફટોફટ ચગાવો. હું અહીં બેઠો છું, ફિરકી ચાલી.
આમ જો પતંગ ખાલી આ જો હો.
ચગાવો ને ફટોફટ. હજુ ના હું ચગાવું.
આઈ ગયો, આઈ ગયો, મેં લૂંટ્યો મારો મારો પતંગ.
જવા દે, થોડો આગો જવા દે.
પવન નહીં.
જવા દે, પવન ના હોય તો ભય પડશે.
બસ લે હવે.
પવન ને તમને ચગાવતા નહીં આવડતું.
આ ચગી ગયો જો આસમાનમાં પાછો ભુરાજી.
એ જબ્બર ચગાવે છે.
આમ જોવો ખાલી.
હા, ચડ્યો ચડ્યો.
એ હાય, પવન જતો રે લ્યા.
પતંગ લેવો ને પતંગ 20 નો એક, 20 નો. તમને આવડતું નહીં.
આ ચગેલો પોઈન્ટ આયા તમે.
તમે કહો છો, કહો છો. તમે કહો.
આ ચગે એ જો ને તો ગુથ્થા
ફાટી ગયો.
વેટો.
કે મોડા વગરનો મોનખો.
આઈ ગયું લપેટ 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 લપેટ.
અલ્યા લાગી અલ્યા લાગી મારે.
કાઢો.
એ કપી કપી જાય, કપી કપી જાય, રતુજીનો પતંગ કપી કપી જાય,
આહા, મારા હારું પતંગ આવીને ના કપાય. આ છે કે તોડેલો હે.
આ પતંગ લાયો, હું તો પતંગ લાયો, વાળ મળી જેલો, હું તો
પતંગ લાયો હોય.
અલ્યા
પતંગ લાયો.
એમ નહીં અલ્યા, હોડી વગરનો પતંગ અલ્યા તૂટી ગયો, લ્યા અલ્યા તૂટી ગયો.
એ હાય,
પૈસાનો બગાડ કરે તમે.
નહીં તૂટ્યો, નહીં તૂટ્યો.
આ કઈ આઈ ગયા.
જબા કીધા ને જા આને એવો જા
જો હું તમને રહ્યો 2 મિનિટ, હું પતંગ ચગાવતા શીખવાડું. જો તમને ના આવડે બેહો. પેલા આમ મેલવાનો પતંગ, બરોબર?
તારા કરતા હારી ઉતરે એમ હા
આગળ આમ મેલવાનો. આ જો આમ મેલવાનો ના,
હા હા
ઓરે એમ નહીં મેલવાનો.
એમને એમ ના થાય. આગળ હું બાંધી નાખીને પછી શીખવાડું તમને.
હા.
Happy new year, happy new year, happy new year, happy new year.
Happy Uttarayan લ્યા.
યા, happy new year.
Happy birthday. એ ભાઈઓ, હવે વાદળો ખાઈ ગયા શું?
અલ્યા તું પડે તો
ત્યાં મેલો ને મેલો. આપ કોણ હે, કहाँ से આए हो?
લે લે.
અરે એ રહ્યો રહ્યો, હું શીખવાડવાનું યાર.
અરે તું પતંગ લે.
અલ્યા પુરાજી તમે તો જો યાર.
હવે જો, હવે જો જો, હવે આલદાન નાટક ને તો થઈ નહીં રહ્યું. આમ જો, આમ પતંગ મેલવાનો, પછી આગળ આમ.
હવે પામ ના ચાલે.
રે રે હા હા
એટલે અમે શું કહીએ, જૂના કઠિન આયા. જો આમ કરવાનું.
એમ નહીં
લે ચકતો જમ નહીં આ.
બે એ વાળી રાખ્યો.
મળ્યું.
હાથ વાળો પતંગ હતો, હવે 10 રૂપિયા આલ દેજો.
જો 200 રૂપિયા.
અરે લે બીજો. અરે.
લેડો. ગીત શું કહેવાય?
શેરનો શોખીન વીરો મારો બન્યો વર.
અલ્યા હું ગઉં.
એ પૈયો મારા આવશે ને પતંગ એ તો લાવશે.
ફિરકી મેલો હવે.
એટલે
નવી જાતની ટોપી બનાવી.
એ વાહ, મન પ્યાર વાલો ને.
એમ નહીં તો રાતું આમ પ્યારા.
એ પતંગ આવ્યો, પતંગ પતંગ. લે નહીં આવ્યો પતંગ લે.
એટલે આ મૂર્ખ આ તમને ટોપી પ્યારો. મને ટોપી પ્યારો તો સારી આવડે.
ઈ તમે કામ ઈ જ કર્યું ને તાન બીજું કઈ કર્યું?
ડબલ લાગે ટોપી જો.
એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય,
ઉડી ઉડી જાય રતોજી નો પતંગ કપી કપી જાય.
કાપી કાપી નાખે, કાપી નાખે રે, અલ્યા કાપી નાખે.
અરે કપી કપી અરે તેઓ ડોહો કપી જાય રે.
ચગાવા બીજા પડે જો.
લ્યા તમને દોઢાઈ જ કરતા આવડે નકરી.
અરે યાર, મેં તો ભૂલ થઈ ગઈ.
દાનો દોઢો ને નહીં કહેતા દાનો દોઢો.
ઈ દોઢો જ છે. એમના બાય હારું નામ પાડ્યું હોય, દાનિયો દોઢો.
તાર બાય રત્યો પાડ્યો.
અંધાર્યો દ્યો
જો જો.
હેપી ઉત્તરાયણ, મકર
યો હતો, યો હતો.
હેપી ઉતરે
સંક્રાંતિ, makar sankranti, makar sankranti રે દાના ભાની માં.
કોઈ નથી. તું કરે છે પંદર શાંતિ મહિને.
હું જવું ઘરે આવો.
હે નહીં ચગાવ પતંગ?
ચીક્કી લે આલો, ચીક્કી
ઓય ચીકી નહીં લેતા હો.
ચીકી બદામ કાજુ બદામ, ચીકી બદામ કાજુ
તારા બાએ ચીકી બનાવી હે?
બનાવી એટલે તમારા જોડે મંગાવવું.
બદામ, ચીકી બદામ. અરે ચીકી બદામ કાજુ બદામ, ચીકી બદામ કાજુ બદામ, ચીકી બદામ.
અલ્યા ચીકી બદામ ના આવે આવે હો.
બધા
અરે ચીકી
લે
માર પાર્લર હે ચીકી બદામ.
બદામ કાજુ બદામ.
ચીકીમાં બદામ ના હોય, કાજુ હોય.
અરે ચીકી બદામ કાજુ બદામ.
અલે ઓય માર પાર્લર,
અરે ચીકી બદામ કાજુ બદામ.
ચીવ પાર્લર તમારું?
માર પાર્લર હે.
આમ દેવાય નહીં આપણે.
અરે ચીકી બદામ કાજુ બદામ, ચીકી બદામ,
દેવાય ચમ ના દેવાય? આમ ના દેવાય. આવું કરે ને તો દઈ દેવાનું.
ચાંદ નો
ચીકી બદામ, ચીકી બદામ.
ચીવ પાર્લર તમારું?
સાચી કૃપા નહીં અમારું પાર્લર
અરે ચીકી બદામ કાજુ બદામ.
બહુચરાજી વાર બરાબર.
કરિયાણાનું હોય ને.
કરિયાણા ઓલું બહુચરાજી વાળું, ઓલું પ્રહલાદ બજારમાં એ જ.
હોય
શું શું રાખો કહી દો તમે મને. કરિયાણું વાલદાન લેવાનું હોય ખટાર.
દાળ ભાત શાક રોટલી.
ઠંડી વાય આપણને.
કરિયાણામાં એવું ના આવે, એ તો જમાડવા થઈ ગયું.
તો પછી તને ના ખબર પડે કરિયાણામાં શું આવે મૂર્ખા.
તમને ઠંડી નહીં,
જો આપણે જમાડવા કરવાનો હોય 52 ગામ જમાડવાના.
ઠંડી નહીં વાત.
મને ફોન કરી તો હું લેતા જઈ બસ.
અરે ચીકી બદામ કાજુ બદામ.
એટલે હજુ ખાવાનું છો લાગે.
ઠીક છે, ખાધી બધા.
લાવ ટાટવાય.
આજ તો મને વાય પણ.
હાલશે બોલે ને એટલી વાર ચીકી બદામનું પોડું ફોડીને નાખું તો કે
બદામ એ ચીકી બદામ
ઓય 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 એ જજી, એ રતજી,
આયો લ્યા.
હું વગાડું રહ્યો. એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, સિંહ તુજીની ચીકી બદામ ઉડી ઉડી જાય.
ઓય ઓય એ રતજી, એ રતજી, વાગે, ઓય વાગે.
હોવે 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 હોવે.
ઓય આ તો મારું નાખા કરી દે.
બહેન ઉઠીને આવ્યો છું.
ઈ ખબર કે ડોશીએ મારે ઘરે છે.
એ ગાંજો લાગે, ગાંજો આ તો.
હે સુનીતા વિલિયમ આમાં જ્યાં નહીં આવતો ઢુબલા હે.
ના દે
ડુવારી મોન.
એટલે આમાં તો સ્પાઈડરમેન હે.
તમે મૂર્ખા સ્પાઈડરમેન છે કાંઈ?
આ જો ના.
જગા વાળો.
તાકાત આવી ગઈ છે આમને. આમ કરીને ઘણે મોટો ફરવા માંડી.
એ
હાલો મારી સૈયરો ગણિત બતાવવા આવજો.
એટલે આમના લગ્ન ના ગીત હારો યાદ આવે હતા.
બે
પૈણું શું બીજી વાત તમારે?
જો પતંગ લૂંટી લાયો, આ લૂંટી લાયો.
હીરો મારો લાડકવાયો હીરા માને પરણાવો.
ઓય ફાતર
એવા લથડિયા કેમ ખાય છે તુજી? અરે લથડિયા કેમ ખાય ઘડીક થઈને?
તારું ખાચી.
હા, ઉત્તરાયણ વગર શીખું.
અરે બીજે જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે.
પીન આવ્યો લાગે.
આજે હોળી છે એટલે તમારે ફટાકડા ફોડવા આવે તો આવે જાવ.
ઈ
હા, શું હોળી ફટાકડા ફોડવા આવી જાઉં,
હોળી ખટા કે ઉતરાયણ હે.
લે વાગી જાય મૂર્ખા.
ફાયરિંગ કરી નાખી પલ બજારે.
બીજે બીજે તમને લાયા.
એક કામ કર, આપણે ડીજે વગાડીએ, પણ જો વાયરો તો આમ તો છે નહીં,
હા,
વગાડું ડીજે.
પતંગ બતંગ છે નહીં, ડિસ્કો
રીમ જીમ રીમ જીમ વાયરા ઓ મન સનેડો સનેડો લાલ લાલ સનેડો સનેડો ઓ સનેડો.
તમે ડિસ્કો કરો, હું લૂંટું.
કલાકાર ગાયક કલાકાર.
આ ટૂંપો દઈ દી, નાખી ધાબાથી ભોંય પડી ગયો હશે હમણાં માહણી એમ જઈને.
લે લે વગાડો જ ખરી.
મૂડ વગરનો મોંડો લાઈ મર્યો, અલ્યા લાઈ
એ ગીત ઓય
એટલે આમને બધા લગ્નના ગીત યાદ આવી જાય.
મર્યો.
લે ગીત વગાડો ને હારું.
હે ગોદર હે પાર્કિંગ
અય
કરાવજો
કરાવજો ને ગાડી આઈ.
આ તો લગન થઈ ગયું.
લે મૂર્ખા,
અય આ કઈ આવી ગયું?
તે ગોદરે પાર્કિંગ કરાવજો ને લાડી આવશે ટોપ ટોપ.
અલ્યા લાડી
લાડી લાડી
હરે નામે કો લે આઈ.
અલ્યા મુડા વગર નો દારૂડિયો, અલ્યા પોય પડ્યો, અલ્યા પોય પડ્યો.
લાડી યાર
એક કમલ જ લાડી બોલાવાની.
અમારે લાડી રે, લાડી લાડી. અરે કુમટા દિખા દેના. તારા બાનું જોયું તો આવું મુન્નન મગાવું તમે દિશો લે.
હવે આ તો ડાયરો કરે હે.
હે
નાના પાના બાને બોલાવો રે
બેહો
એ કમરિયો રે કમરિયો,
ગમરિયો રે ગમરિયો
અરે હું વિડિયો બનાવું, બ્લોગ બનાવ, બ્લોગ.
આ બનાવ બનાવ.
એ દાના ને તેડાવો રે,
ગમરિયો રે ગમ. અરે ચીલો વાહે
ડમરિયો, અલા ડમરિયો રે ડમરિયો
એ દાના ને પીવરાવો રે.
દારૂ રે દારૂ.
ડમરિયો રે.
દારૂડિયો.
ઈ હાથ બોલ્યા, બીજું નહીં બોલવાનું.
એ બૂટ તો હાય પેલા.
હાય હાય સાચી વાતો.
એ બૂટ તો જો
બોમ્બ ફૂટ્યો લાગે.
એ આ તો ન્યુ એડેડ હે.
ચમ દાના ભાવા ત્યાં તમે
ભૂતી રાજો કે ટાઈમ લાવ્યો ઉતરી હે.
કઈ
આપણે જો બધા ઓલા વિડીયો નહીં બનાવતા હેપી ઉત્તરાયણ કે
અડધો.
હા, તમે વિડીયો ઉતારો.
એવું બનાવી.
હા હા,
જય
હા બરાબર.
બધા.
માતાજી મિત્રો, અમે ઉત્તરાયણમાં બ્લોગ બનાવી રહ્યા છીએ.
મકર સંક્રાંતિ ના.
તમે બંધ મારો વિડીયો. પહેલા છે હજુજી તમને હેપી ઉત્તરાયણ કહે છે.
હેપી હોળી મિત્રો,
ઉત્તરાયણ
હેપી સંક્રાંતિ.
જય માતાજી મિત્રો, હું છું મેઘુજી, મારો ભાઈબંધ દાનો સાધો, આ છે ખાચી. એ બધું ના બોલો તો એ મિત્રો વિડીયો ડિલીટ કરી નાખજો.
અરે બોલ્યો ઉત્તરાયણ નહીં થાય એવું હે.
રતુ
આખો આ ભેરો કરી અને ઉત્તરાયણના પતંગ તમારા ઉડાડીશ.
તમે વાહ ભેગું કરશો તો આ કામ દાટી દે. લા હું બોલું,
ચાલુ જ નહીં કરી, તમે ચાલુ જ કરો.
લે આ તો સિક્રેટ રેકોર્ડિંગ થાય યાર.
લાવ ના, શું બોલો તું?
બોલો હેપી ઉત્તરાયણ.
હેપી સાકર મકર, હેપી સાકર મકર.
બાય. જય માતાજી મિત્રો, અમે રત્યાન ડોહાના બારમાં માયા હે.
ભાઈ
અલ્યા જબર કરી હમણાં તો જ્યાં જોવે ત્યાં બારમાં પીને આવે એટલે.
અલ્યા તારી તમે બોલો
પતાઈ નાખ્યું હાલ તમે બોલો.
પુરાજે એક ફરમાવો.
હેપી makar sankranti, હેપી makar sankranti.
હે આય
હા બે
બાયગન બાયગન
રીંગણ बैगन ના કહેવાય, હિન્દીમાં થાય રીંગણ કહેવાય ને રીંગણ.
ડોંગળી બટાકાનું શાક ભાવે મને.
જીગા કા ગાના સુનેગા? જીગા કા,
ના હમ તો વિક્રમ ઠાકોર કા ગાના સુનેગા.
मैं बताता हूँ,
જીગા કા ગાના સુનેગા? જીગા કા
એવું જી ગાના સુના દો.
सुनेगा સુનેગા.
એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દાનાનો પતંગ કપી ફાટી જાય.
આજ ઉત્તરાયણ હે, દિવાળી, ટેટા ફોડવાના હે.
તો લેતા હું ટેટા સામે જાઓ.
ઉતરે વિડીયો.
આવડા નાવડો ઉતરી લાયો હું.
એમ નહીં, ઘરે ના.
આ તો ઉતરે વિડીયો.
એ વાત તો આપણો ફોન મૂકો, કાઢી કાવ બંધ કરો. હે એ વાત તો આપણો બધા મસ્ત કોમેડી કરો. હે તમે ઘરે જતા ને ડોશી તમારા ટેટા ફોડી નાખશે, પીને આવી ગયા છે.
ધૂમ મરચી
એ તો હું આલે છો, એ તો મારા તરફથી
એ ભલે ફોડે, તમારે જુવા બુવા આવવાનું નહીં.
એટલે પા ઉતરાણ હે આજ.
જબા મારે તમને
હું હવે ઘરે લાડવા બાડવા ખાઈને સુઈ જઉં.
લેતા હોય, ખાવાનું ના હોય તમારે શું ખાવાનું?
તાર બાએ નહીં બનાયા, તારી ડોશીએ નહીં બનાયા?
નહીં બનાવેલે જ માગું
લેતા હેડો
નાથાજી તો હજુ ના આયા ને.
એ લઈને આવે તો શું કામનું?
પવન જ નહીં.
જબર કરી યાદ ઉતરાયણ
આપણે પવન ઓર્ડર કરી દઈએ અમે ચોના.
ટેટા પવન ના જોવે.
વગર પતંગે ઉડે કે નહીં?
હા તો ઉડે જ નહીં યાર.
પેલા ગુબ્બારા લાવીએ, ગુબ્બારા,
ઉડે તો જાના કે બાવા એમ કા
બાવા લંકા.
હા,
ગુબ્બારા લાવીએ,
હા ભૂગલા ના કરે હોવારો.
ગુબ્બારા,
ગુબારા ઈ શું આવે?
ગુબ્બારા ગેસ વાળા આમ તોડવાના ગુબ્બારા કહેવાય.
ફુગ્ગા કેમ ફૂડો?
એ ટુક્કર લાયા રાતે ઉડાડવા.
તૈન લાયો, તૈન લાયો.
હા
300 રૂપિયાનું એક છે,
એ ચેલા ને
લોકેટ લાવ્યો હું,
300 રૂપિયાનું એક છે.
ચાલશે હવે એવું હું ઉડાડવું હોય.
લોકેટ લાવ્યો, લોકેટ રાતે ઉડાડવા.
હું તો ડ્રોન લાવ્યો રાતે ઉડાડો, ચેલા પતંગ લગે.
અરે વગર પતંગ એવું ઉઠે મને જબર મજા આવે.
હું કહું
હા
ભૂલી ગયો.
તારે જો પેલા પતંગ ચગાવે, એમના પતંગ ચગાવી ગયા આપણે.
હું જાઉં ઘરે,
લે મૂર્ખા, લઈ લે ને આ બધું વગાડ્યું.
હું ઘરે જાઉં.
લાવ માર ફોન.
મરી જો આઈ ગાડી.
લે, દોરડું આમ નાખતો થયેલું.
એ રતુજી, આમ કોકરો માર નાખો, લાડવા ખાવા થાય. તો ભાઈ તમને બોલાવે.
લે, નહીં ચગવાનું, આજે નહીં ચગે, કાલે નહીં ચગે.
મેકુજી, મેકુજી, આઈજો, ઢીલા આવજો, ઢીલા આવજો, આઈજો, આઈજો, ના નહીં હાલવાનું, આઈજો, આઈજો, આવજો, આવજો, આઈજો, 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 આવજો, આવજો.
પણ મને ચગાવવા આલો ને. તાર ચગાવવા આલો. છોડો ઠીક.
એ હાય જીઓ.
શું થયું? તમે કપાઈ ગયા, કપાઈ ગયા તમે. લ્યો પતંગ લ્યો હવે.
છોકરાને બોલો. ઓ છોરાઓ, ઓ છોરે,
પતંગ છોકરા બધા નિહાળી ગયા. એટલે આ તું ત્યાં રજા હે નહીં,
ઓ છોકરાઓ, અરે બચ્ચો, 10 રૂપિયા લો.
લૂંટવાઈ ગયા બધા છોકરા.
કોઈ હે? એ કોઈ હે? આમ રહ્યો માર પતંગ દોરો, આમ રહ્યો. હું તો આઈને કૂદકો મારું.
મઈ ગયું પણ ને પાર પાર આવે. લે તક મને ચગાવ તમને હાલે.
ઓમ હેડ નહીં હાલવાનો.
લે હું ચગાવ. હજુ કટકો કરી નાખ્યો, ત્યાં રાખજો.
ફીરકી મારી.
પતંગે મારા.
આવો પકડો ફિરકી, 10 રૂપિયા લીસ નામ.
હું જાઉં ઘરે.
પેલા ચા જ્યાં ખાટ છે.
ચીકીન બીકી ખાઈ સુઈ જાઉં.
પતંગ લાવ, પતંગ ચગાવ લાવ.
એટલે દાના પતંગ મારો બરોબર.
એટલે મેં કહ્યું, મેં તમને નહીં કીધું.
પતંગ અમારો તાન તમે ના લઈ લ્યો.
એ તો આવ્યું.
પતંગ આયો.
હું લૂંટવા જઉં છું તમે.
લે રહ્યો ને, આબરૂ ખો તમે તો અમારી.
સગાય કોણ?
એ પતંગ.
આ છોકરાને બૂસ માર લેવો છે.
અરે કૂતરું તો થઈ.
જય માતાજી, આવજો.
લે રહ્યો ને.
અરે પકડ, હમણાં પકડ.
આપે આજે ને કે પતંગ પતંગ ફાડી નાખી, ધ્યાન રાખજો.
એક કામ કરો, હું જઉં તો
એ
એ દારૂ કપી જાય.
મરી ગયું, મરી જાય તો
ક્યાં જવું હે તમાર ભુરાજી? ઉત્તરાયણના દિવસે ઘરે રહો, નકર શેતર તો થાહે.
તમને
હારું દાણા ભાત જતા રહ્યા, મજા જ.
ખાટે આમ જાઓ તાર પીને આવી જાય.
બીજી પીવા ગયો છે.
માર ફિરકી પડી, ચગાવો ચગાવો.
આ પતંગ બસ લ્યો, ચગાઈએ.
એ તમે વાત તો સાંભળો.
બોલો.
દાણા જેવાથી ફિરકી લઈને આવેલા ને તમે જો ને અંદર ચાર હાથ હાથા ગણી તાબી વાત એવું નતું.
જ્યાં
ના ભૂલી ગયા, માર મેળાઈ ગયા.
આ તમે અમને આલીને બુચમાં લીધી.
હારી જો, હારી જતું.
અરે
આ નહીં ઉતરાયણ ઘર જઈ રહ્યા.
ઓય
ક્યાં હું
ના હોય,
અરે હોય બુડા, અરે હોય, અરે હોય ગાડા, અરે ગાડા હોય ને યાર.
ના હોય ગાડા, એટલે ના હોય.
આ દોરી ગુચવામાં આગળ નાખી દો ને તમે યાર રતુજી.
અમારો પવન આવી ગયો.
એ કાપો કાપો મેકોજી કાપો
એ કટ્ટી નહીં કરવાની, 25 વારો હે.
કાપો કાપો કાપો.
આમ સીતારે
આ જો હું ફિરકી લાવ્યો બીજી.
કટ્ટી કરવી જ છે એટલે તમારે.
હવે આવી જાઓ.
હા તો ને, આ તો આમ જુઓ તાણે.
આ તો આવી જાઓ.
આમ જો ઉપર કરતો
અલા નીચે પકડ, હલકી પકડ તો કપાળ પછી તારી વાત છે.
એ હા, આ તો નમણ્યું હે લ્યા.
મન તો ચગાવવા.
પણ આમ ફિરકી નીચે પકડ ને મૂર્ખા.
કાપો. આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
પચાસ આવે એ ઢીલ જ નહીં મૂકતા ને
ઢીલ જ દહીન મારે.
તો તમે જીવા.
ના દોરડી મેં કંજુસાઈ કરી છે.
તમે જ ફિરકી લઈ લીધી હે. આ હાથ જે આ જો હે.
કાપો એ
એ લે એ
એ
મારો પતંગ 25 વાળો લાવ, મારો પતંગ લાવ. ના નથી મારી કાઢી કરવાની.
લે પતંગ ગયો.
યો
હું કઈ આવજો ને, હું મારા ડોશીને કઈ આવજો તમારી વાતે પછી. મારો પતંગ
આગળ આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
આઈ જાય. મરી ગયો, ટપકી ગયો, ટપકી ગયો. ઉતરણ આપણે ઉતરણ ચાલુ રાખજો.
મૂર્ખા ગયો પતંગ તારા ના તારા આ વગાડ્યું
મને વાજ્યું નહીં જોવાનું.
તું તો મઈ ગયું, મરી જાય તો.
તો તમે એવો હું આ
આ વગાડ્યું ત્યાં તો છોડી ગયું.
પતંગ ગયો ગયો પતંગ આપણો.
હાથ છોલી ગયો તો લોહી લોહી થઈ.
પતંગ લઈ જા. મારો પતંગ ઠેઠ ઠેઠ છેલ્લે લાવી દીધો.
ના તમે ઓલા આવડમાં જતા રહો પતંગ ખેંચવાના.
ત્રણ તો એવા જ પડ્યા ગોલ્ડન ઓફર.
પતંગિયું ચગાયું. આ જુઓ મારો પતંગ 25 વાળો કાપે, પણ એમની ફિરકી
હું તો આ બેઠો જો.
ખેંચ મારવા જો, ખેંચ તો મારવા જો બુડો બુડો ખેંચ મારવા જો મને.
બૂટ ના મારું તો મુએ રત્યો ને.
બે આને હેઠું.
આયા આયા મેં કીધું ખેંચ તો મારવા જો યાર, મારા પતંગ નહીં યાર, મારા ખેંચ તો મારવા જો.
મને તો ચગાવવા દો.
ખેંચો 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 જલ્દી ખેંચો.
તમને યાર આવડતું નહીં.
અરે
એ જો.
એ અશ્વિન કાકા તાબા, અશ્વિન ડોહો લઈને આ સારું.
લૂંટણી હોય તમને આવડે નહીં.
તારા લીધે બધું મૂર્ખ જતું. તાપ લાગે, ઘરે ખાઈ બઈને.
રણા પંખો મેલાવું, એસી મેલાવું.
ભૂખ લાગે, હું દઉં.
તો અમે શું કહેવા રહીએ તાણે?
હું લૂંટ તો તમે જો, હું લૂંટવા દો.
લે દાદાજી.
પતંગ ચગાવવા આવ્યો.
ઈ પતિ જે ઉતરેણ પર.
એટલે એમના ધાબા પર તમે એમને જ યાદ કરતા નહીં.
અલે
એટલે હું ગયો તો બહાર એટલે.
હવે કીધું તો કહો. તમે એમ કહે કે તો પતંગ ને એવું લેવા ગયા.
તો કઈ લાયા ખરી?
મેં કીધું, આમને કીધું
પતંગ દોરી લાયા?
પતંગ ને એવું નહીં લાવે તમારા, હું ચગાવું ચાલશે નહીં.
તો અમે ત્યાં ડ્યા કરે.
આમાં ઘરે આડે.
હવે ઘરે હેડે.
ખાવા હેડે અમે તો.
દોડ ઉપડો હવે, ધાબા ઉપર આવતા નહીં તો એકે.
લઈ લો પતંગ આપડા.
પતંગ હમણાં આવવાનું આપણે સગાવ.
લઈ લો લ્યા પતંગ. અલા લઈ લ્યો.
પતંગ એકે નહીં આવવાનો.
એ પતંગ.
ઉપડો આમ છાન માના આવી ગયા. ઉપડો ઉપડો આમ.
એ બહુ કરી. કેવું પાછું લે આવ્યું.
આ લે, આ લો ફિરકી, આ તો ભૂતમાં લ્યો ચગાવો.
લાવો બસ ફિરકી. આ તો હવે મારે એટલું અઠવાડિયું ચાલ.
આ લ્યો, આ તો નવા વારી નહીં હાલવાની.
લાવો ઈએ.
આવવાના મને તો નહીં.
ના, પતંગ નહીં મળે ભાઈ. ઉપડો ઉપડો આમ, ઉપડો આમ, ઉપડો.
ઓય જવા દે શ્યાતુજી. એ અત્યારે કાયા થયેલા હે, દમ કુવા છે ને મરી જાવ તમે.
આવતા નહીં હવે.
મારે ચગાવતા જવા દે.
નહીં મારે લાગતું.
આ તો ચગાવવાના મારે હવે, તમારે નહીં હાલવાના.
હાલ ચગાવ એટલે ચગાવ, પછી બીજા મને હાલ દેજો.
હા, લઈ જજો જ્યાં લેવા.
મને હાલજો.
એ ના.
તમને નહીં આપના. ઉપડો આમ છાન માના આવી ગયા. પૂછ્યા વગર પૂરા ધાબા ઉપર આવ્યા હતા તમે.
અરે નહીં આવીએ વારું.
આવવાનું નહીં ધાબા પર.
લે પડી સુરખા.
આવતા નહીં હવે એકી.
નહીં આવીએ તો તમારે ધાબુ નવાઈ નું ના હે.
લે ના આવતા, લે ના આવતા.
અમે 5 માળ વાળી બિલ્ડિંગ બનાવશું.
સારું હોય જાય. ઝઘડા નહીં કરવાના.
હમણાં હવે ઘરે જ આવતા રહેવા દે. હવે પતંગ બધા ચગાઈ દેવાના છે કે આવે ના આવે.
પંચાસરા.